નમસ્કાર દર્શક મિત્રો, હું છું શાલુ મોદી, આપ સર્વેનું Gujarati Rasoduમાં સ્વાગત કરું છું. આજે આપણે બતાવવાના છે મગની દાળની ખસ્તા કચોરી. તે માટે સૌપ્રથમ એક વાડકી જેટલો મેંદાનો લોટ લેવાનો, તેમાં આપણે અજમો નાખવાનો, બે ચમચી જેટલું ઘીનું મોયણ અને સ્વાદ પ્રમાણે મીઠું. મોયણ તમે તેલનું પણ વાપરી શકો છો. આ રીતે હલાવ્યા પછી મુઠ્ઠી વળે એટલું મોણ થવું જોઈએ, તો તમારી કચોરી ક્રિસ્પી તથા ફૂલેલી બનશે. પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ સોફ્ટ ડો તૈયાર કરો. મિત્રો, અહીં આપણે હવે કચોરીનું પૂરણ બનાવીશું. તે માટે અહીં બે ચમચી જેટલું તેલ એડ કરીશું. પછી તેમાં હિંગ નાખીશું. હિંગ થયા પછી અહીં આપણે વરિયાળી, ધાણા તેમજ જીરાને શેકીને અધકચરા ક્રશ કરેલા છે, જે અહીં આપણે ધીમે ધીમે એડ કરીશું. પછી હલાવતા રહીશું. પછી એને ધીમા તાપે શેકવાનો. બે ચમચી જેટલો બેસનનો લોટ નાખવાનો. બેસન નાખવાથી તમારું પૂરણ પોચું નહીં પડે અને કચોરી ફૂલશે. આ રીતે બેસનને શેકવાની. બેસન શેકાઈ જાય એટલે આ છે મગની દાળ, જે મેં બે કલાક પહેલાં ગરમ પાણીમાં મગની દાળને બે કલાક પહેલાં પાણીમાં પલાળી અને એને અધકચરી ક્રશ કરેલી છે. હવે તેને શેકવાની છે. અહીં આપણે પ્રપાનાનું હળદર, પ્રપાનાનું મરચું, જે કોલ્ડ પ્રોસેસથી બનાવેલું હોવાથી કોઈને એસિડિટી થતી નથી, જે મેં ખુદ ટ્રાય કર્યું છે. આ છે પ્રપાનાનો ગરમ મસાલો, જે ખાંડીને બનાવેલો છે, જેનો કોઈ નુકસાન નથી. અહીં આપણે મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું. અહીં આપણે ધીમા તાપે થવા દઈશું, જેથી દરેક મસાલો અંદર ભળી જાય. બાઇન્ડિંગ જેટલું કોરું હશે તેટલી તમારી કચોરી ફૂલેલી બનશે. હવે તેને ઠંડુ પાડી એના નાના નાના લુવા વાળી દઈશું. મિશ્રણ ઠંડુ પડ્યા પછી આ રીતે નાની સાઇઝના લુવા તૈયાર કરો. હવે આ લોટને આપણે અડધો કલાક રેસ્ટ આપીશું. હવે એના ગુલ્લા બનાવીશું. ગુલ્લાને હંમેશા વચ્ચેના ભાગથી જાડું રાખવાનું, જ્યારે આજુબાજુ પતલું. તેમાં બનાવેલો મિશ્રણનું એડ કરવાનો બોલ, પછી તેને આ રીતે પેક કરી દેવાનું, જ્યાંથી બહાર ના આવવું જોઈએ. પછી તેને ગોળ કરી આ રીતે હલકા હાથે દબાવો. આ રીતે કચોરીને મીડિયમ તાપ ઉપર ધીમા ગેસે થવા દેવાની. એને થતાં ધીમે ધીમે એની જાતે જ એ ઉપર આવશે અને ફૂલવા લાગશે. આ રીતે બનેલી કચોરીને આપણે ચટણી સાથે તેમજ લીલા મરચાં સાથે સર્વ કરીએ છીએ. આ કચોરી એકદમ ક્રિસ્પી અને ફૂલેલી બનશે, જે તમે એક મહિના સુધી પણ રાખી શકો છો.
આ રીતે કચોરી ક્રિસ્પી તેમજ ફૂલેલી બનશે. જો તમે પણ અમારો ટ્રાયલ પેક ઓર્ડર કરવા માંગતા હોય તો અમારી વેબસાઇટ છે W W W Prapana dot in. અમારા ટ્રાયલ પેકની કિંમત વન ફોર નાઇન છે. Thank you. જો તમે પણ અમારો ટ્રાયલ પેક ઓર્ડર કરવા માંગતા હોય તો અમારી વેબસાઇટ છે W W W Prapana dot in. અમારા ટ્રાયલ પેકની કિંમત વન ફોર નાઇન છે. Thank you.